મારા સાસુબા બોલ્યા કે રસ જોડે ગાભા રોટલી ખૂબ જ સરસ લાગે છે, અમે પહેલાં બનાવતા હતા, તમે આજે બનાવો. તો મેં એક વાટકી ચોખાનો, એક વાટકી ઘઉંનો અને એક વાટકી જુવારનો લોટ લઈ અને એને આ રીતના ઉપર મરી પાવડર, તલ અને સ્વાદ મુજબ મીઠું નાખીને સાઈડમાં રાખ્યો. હવે આપણે એને રોટલીને બાંધવાનો એક પ્યોરી બનાવીશું. એ માટે એક મરચું અને થોડા ધાણા લઈ અને એને ક્રશ કરી લીધું છે. પછી આપણે આની અંદર કસૂરી મેથી નાખીશું થોડી અને થોડું મોણ માટે તેલ નાખીને મિક્સ કરી લેશું. અને આ જે પ્યોરી બનાવી હતી એને જો એકદમ ફાઇન બનાવવાની, ન તો ગાળી લેવાની, કારણ કે આપણે વણવામાં પછી પ્રોબ્લેમ આવશે. તો મેં આ બે વ્યક્તિની રોટલી બનાવી છે. તો આ લોટને આપણે રેસ્ટ આપીશું દસ મિનિટ અને તૈયાર થઈ ગયો છે આપણે લોટ સોફ્ટ. હવે આને એની રોટલી વણી લેશું. તો આ રીતના એને આપણે રોટલી વણી લેવાની, જે સાઈઝની તમે બનાવતા હોય રોટલી, અને પછી ગરમ ગરમ તવામાં એને શેકી લેવાની છે. તો હું તમને ફુલાડીને બતાવીશ. તો આ રીતના આપણી રોટલી એકદમ સોફ્ટ અને મુલાયમ બને છે ફ્રેન્ડ્સ. તો એકવાર ટ્રાય કરજો. રસ જોડે આ રોટલી ખૂબ જ સરસ લાગે છે. તો ઠંડા ઠંડા રસ સાથે આપણે સર્વ કરીશું. તમે એકવાર ટ્રાય કરજો અને વીડિયો.